ગરમ છે, ગરમ ગરમમાં સ્વાદ ના આવે. હવે નાખી માવો નાખ્યા પછી શું રિએક્ટ આવે જોઈએ, કેવું લાગે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ આપણે મહેમાનોને નાસ્તો દેવા. તો જરીક મેં કીધું આજુબાજુ અગાસી જોઈ લઈએ. ઉત્તરાયણ હતી તો અત્યારે બધું માહોલ કેવું થઈ ગયું, એકદમ આમ ઠંડુ. જો તો પતંગો ઉડે છે રે, પડી ને બધી પતંગો ધાબા ઉપર, કોઈ દેખાતું નહીં. 2 દિવસ હતો પ્રોગ્રામ, પતી ગયો. અને આ બધી જો તો ચલો ત્યારે મહેમાનો નાસ્તો દઈ દઈએ ફટાફટ. તો મહેમાનો નાસ્તો દેવાઈ ગયો છે. સૂર્યદાદાજી આવ્યા નથી, પણ આપણે જળ ચડાવી દીધું છે. ચલો ત્યારે જય માતાજી. મહેમાનો નાસ્તો દઈને આવ્યા. આ અમારે જો મેડમને હજી બ્રશ કરવાનું તો કલાક થયો, કલાક. ચલો ત્યારે બહારનો નજારો બતાવીએ. જોયું, ચૂલોમાં ધુવાણો થાય છે, લાકડા નાખ્યા રહી રહી. હા, બહારનો નજારો જોઈ લો. ચલો ત્યારે ચા પી નીકળીએ દુકાને. બેન, તમે ટ્યુશન નહીં જવાનું?
જવાનું.
તો પછી ઉતાવળ કરે. દુકાનથી આવી ગયા છીએ આપણે ઘરે. મેડમ બનાવે છે ત્યાં, કેમ કે 2 દિવસથી તો બધું બહારનું જ ખાતા હતા રહ્યા, ઉત્તરાયણ હતી એટલે. આજે બનાવવામાં આવે છે બાજરીના રોટલા અને બનાવી છે દાળ. હે ને 5 ભાતીલી, હે લે,
ના, મગ.
ખાલી મગની 5 ભાતીલી નથી કીધી. શનિવારે 5 ભાતીલી દાળ ખાઈએ ને તો છે ને શનિદેવ આપણી ઉપર મહેરબાન રહે.
તો કારી ખાવી પડે, અડદની ખાવી પડે.
હે, એ બધી આવી જાય અંદર. 5 જાતની ખાઈએ ને દાળ એટલે બધું થાય સારું.
તો લેતા આવજો પાંચ.
લેતા આવજો. હવે શું પડે, આ શનિવાર તો થઈ ગયો.
તો બીજું હશે.
ચાલો ગાઈસ, તો એક ટાઈમ જમવાનું હોય છે એટલે દાળ ને રોટલા ખાઈએ ને તો હે ને ભૂખ ઓછી લાગે. પેલું દાળ ભાત ને એવું ખાઈએ ને તો પછી સાંજે ભૂખ લાગે. એટલે આ હે ને રોટલા ને દાળ ખાઈ લેવાની અને છાશ. એટલે છે હવે બધું મારે હે ને હું આવું ત્યારે યાદ કરાવે.
ફ્રીજમાં બહાર કાઢો છાશ.
હવે અત્યારે ફ્રીજમાં છાશ પડી છે, એ હવે કાઢવાની. બોલો ક્યાંય બાજુ છે?
દેખાતું નહીં કોથળી.
ના રે ભાઈ, તારું ફ્રીજમાં એટલું બધું ભરેલું પડ્યું હોય છે ને કે મને જ નહીં દેખાતું કાંઈ. જોતો છે કેટલું અંદર ભરેલું હોય. હમણાં તો ખાલી છે ભાઈ શિયાળામાં. શું એટલે દૂધ નહીં આવ્યું ભાઈ.
દૂધ લઈ.
દૂધવાળાને એના બાપા ઓફ થઈ ગયા હતા, તે બહારનું હતું એટલે એ આજે નહીં આવ્યો હોય તો દૂધ છે જ નહીં. એ
ભૂલ્યો શેક 4 વાગે.
ઓકે, સારું. તો જુઓ તો આવું બધું ફ્રીજમાં હોય. જુઓ તો મસાલા બસાલા દેખાય. અને આ મરચાં કાઢવાના છે કે એ અંદર ફ્રીજમાં રાખવાના મરચાં?
ખાવા કાઢો.
તો આ બધું છે ને આવું બધું ખવડાવે ટાટું ટાટું. જો મરચાંને કાંઈ તે શિયાળા બગડે બહાર, એટલે ફ્રીજ કરતાં વધારે બહાર ઠંડુ છે. જો તો આજ એટલું ફ્રીજ એ નહીં, એટલું એનો હલવો બનાવવાનો હે મેડમને. તો આપણે હે ને તમને બતાવીએ કેવી રીતે બનાવે છે. આજે જ બનાવવાનો છે કે કાલે?
હમણાં રોટલા
હમણાં જેવું. તો ચલો ત્યારે આ રેસીપી તમને બતાવીએ, ગાજરનો હલવો કેવી રીતે બનાવે મેડમ. તો એને ધ્રુવભાઈએ ગાજર બધા છીણી નાખ્યા છે, જોઈ શકો છો. ને હવે આને કંઈક કરશે, હવે એ આપણે બતાવીએ તમને વિડીયોમાં. તો વિડીયો હે ને જોતા રહેજો, વિડીયો મજા આવશે. અત્યારે તો રોટલાનો અવાજ આવે થપ થપ થપ. જુઓ તો છે ને, ચૂલા ઉપર કહું તો ના બનાવે આ લોકો, ગેસમાં બનાવે.
એક જ વાર
મને ચૂલા ઉપર રોટલા હોય તો બહુ મજા આવે, બે રોટલા ખવાઈ જાય.
અઠવાડિયામાં એક જ વાર ખાવાનું
કઈ એ રવિવાર કાલ પ્રોગ્રામ ગોઠવવાનો છે ભાઈ દેશી ચૂલા ઉપર. શું બનાવશે દેશી ચૂલા ઉપર કાલે?
લોકો પીઝા આયન પીઝા ખાવા.
હે, પીઝા બનાવવાના ચૂલા ઉપર તો મજા આવે.
ના,
બનાવે તો ખરી.
ના રે બાપા,
અરે જુવારનો રોટલો હોય, પાત્રો પાત્રો કરી દેવાનો, મેદાન નહીં લેવાનો, એની ઉપર બનાવી નાખવાનો.
ના.
ચલો ગાઈસ, તો આપણાને એને થાળી તૈયાર કરી દે એટલે પછી બતાવીએ તમને ગાજરનો હલવો. તો વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. ગાજરનો હલવો બનાવવાનું ચાલુ કરી દીધું. બોલ, મારે આજે બ્લોગ બતાવવાનો.
ખાલી ઘી નાખ્યું હે, ઘી.
શું નાખ્યું? ઘી. ઘીમાં ખબર પડે ને ધ્રુવભાઈ, ઘી કેને કહેવાય? કાઢને હરખું.
બસ આટલું બહુ ને.
કસર કસર ના કર, ના કરી.
આટલું થઈ રહે. હજી નાખ નાખ, હજી તો અંદર શું શું પડશે. માવો માવો છે, ગાય ખાઈ ગઈ.
શું બાય
તમે તો લીયા લાખના.
હું લઈ આવે ને તો આજ મહિનો થયો, મહિનો એ માવા. તો ફાઇનલી હે ને ગાજરનો હલવો બનાવવાનું ચાલુ કરી દીધું છે લોકોએ. બનાવો ચલો ત્યારે. તો આ ધ્રુવભાઈએ હે ને ગાજર બધા છીણીને કરી દીધા કમ્પ્લેટ. પહેલી વાર કાંઈક સારું કામ કર્યું ધ્રુવભાઈએ, હે ને.
ભાઈનું કામ ના કરવાનું.
કઢાઈ મુકાઈ ગઈ હે અને અંદર ઘી ધ્રુવભાઈએ નાખી દીધું હતું. તો હવે ઓગળવાનું ચાલુ થઈ ગયું છે અને પવન આવે છે ઠંડો ઠંડો, જોઈ શકો છો બહારથી. તો ઘી ગરમ થાય, મોરે હું અંદર ખાંડી નાખી દે. હલો ગાઈસ, તો કાજુ બદામ હજી કાંઈ કર્યું નહીં યાર, તો મેં કીધું યાદ કરાય ત્યારે.
હા, સુધી મોર નાખવાના
તો છાશ ને જોતો આ બધું લોટવાળું થાય એ અમારે પીવડાવે તું તો અમારે શનિવાર ગણે બધું જોતો લખરું પડ્યું હોય બધું
તો અંદર કોથળીમાં થોડી ગળી જાય કાંઈ.
ભાઈ. તો હવે નાખવામાં ઘી ગરમ થઈ ગયું, તો હવે ગાજર છીણેલા હતા એ નાખી દીધા છે. તો હવે આપણે હે ને આને ખાંડી નાખવું એવું કરું નહીં.
ખાંડ નહીં, ખાંડડી ધોવામાં એ મોર નાખ.
જી હા, શેકાય ત્યાં સુધી આપણે આ કટિંગ કરી દઈએ લોકોને. ચલો મહેનત કરાવીએ થોડી. તો ફાઇનલી આપણે એને કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે અને આટલો આખો ડબ્બો કાપવાનો છે. આ તો અંદર રહેવા દેવાનો. અંદર આ જો તો ખારકનું બી નીકળ્યું, કાપું કપાય નહીં. અને આ જો પનીર છે કે માવો, માવો માવો કાઢવાનો છે મામા.
માવો. હમ.
માવો જો તો કેટલા દાડાથી લાવ્યો એમને પડ્યો છે, જોઈએ છે હવે. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી હે ને કામ થઈ ગયું, આપણે ફટાફટ કટિંગ કરી દીધું હતું, એ નાખી દીધું આની અંદર.
એક બાઉલ ભરી નાખ.
જો ગાઈસ આવું હોય અમારે બપોર દુકાનથી તો આવું બધું કામ કરવાનું હોય. જો વાગી ગયા હે દોઢ, રોટલો થઈ ગયો તૈયાર. તો હજી આપણે ખાવા નહીં રહ્યા, કેમ કે આપણે આ રેસીપી હે ને તમને બતાવવાની છે કે શિયાળામાં ગાજર સસ્તા હોય તો ગાજરનો હલવો બનાવીને ખાઓ, મસ્ત મજાનો. નાખી દીધું છે ધ્રુવભાઈએ, નાખવામાં આવશે અંદર માવો. મેડમ બનાવે છે ગાજરનો હલવો.
આપણા જોડે દૂધ નહીં એટલે, આપણા જોડે દૂધ નહીં એટલે માવો ના
અમારે ભાઈ આ દૂધ હતું ને એના આ લોકોને યાદ ના આવ્યું કે અંદર દૂધ નાખવાનું. હવે ગાય તો તમારે કોમેન્ટમાં કહેવાનું કે ગાજરના હલવામાં દૂધ આવે કે ના આવે?
તો આવે.
દૂધ નાખવાનું હોય ને, આ લોકો કે ના આવે.
જે રીતના બનાવે તો બને.
આ બધા નવા રેસીપી બનાવ્યા વાળા કુક એટલે કે રસોયા. મસ્ત માવો ગયા તું માખણ જેવો છે માવો ભાઈ. મોરસ ના ખાઈ ગઈ હે, નહીં નાખી?
નથી નાખી
એટલે હા મને તો નાખી.
વાહ, ચડવા દે.
કયું ચડી તો ગયું, કેટલું ચડાવે.
ગાજર એકદમ ઘી છૂટું પડે.
ચલો ભાઈ આપણે માવો કટિંગ કરી દીધો અમને. આ બાજુ આપણે થાળી થઈ ગઈ છે તૈયાર, દાળ, રોટલા, મરચા, ડુંગળી અને છાશ. ચલો ત્યારે આપણે મસ્ત મજાનું જમી લઈએ, ત્યાં સુધી આપણે ગાજરનો હલવો જરા શેકાઈ જાય એટલે થઈ જાય રેડી. ભાઈ આપણે હે ને મદદ કરાવવી પડે, કેમ કે જલ્દી બની જાય. આ લોકો એકલા એકલા હોય છે અને પછી વાર લાગે બહુ, એટલે અમારે હે ને થોડીક મદદ કરાવવી પડે છે.
ખબર જ ન
માવો પેલા શેકવો પડે.
લાગે.
ચલો ત્યારે શેકાઈ છે રહ્યો અને પછી મોરસ મોરસ નાખી દે છે, થઈ જાય રેડી. ત્યાં સુધી આપણે ખાઈ લઈએ આપણા રોટલા ને દાળ. તો મસ્ત મજા દાળ રોટલા ખવાઈ ગયા હતા અને હવે આવી ગયું છે આ લોકોને ગાજરનો હલવો. તમે કીધું થોડીક વાર ઠરવા તો દે, ઉતાવળ કેટલી એમ. મેં બનાવ્યું, મેં બનાવ્યું. ચલો ત્યારે ચાખી લઈએ આપણે. ત્યારે કે ચાખી લો. હવે આ ખાતો તો કે ચાખી લો લે. ચલો ત્યારે ગાઈસ તો ચાખીએ કેવો લાગે છે. ગરમ છે, ગરમ ગરમમાં સ્વાદ ના આવે. કમ્પ્લીટ છે ભાઈ, બહુ મસ્ત બન્યો છે. પણ થોડોક ઠરી જાય તો મજા આવે. આ ગરમ ગરમમાં સ્વાદ ના આવે તો એ આવે છે ને. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો અને આવા નવા વિડીયો અમારે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.